આહા, હું કેટલી ઘડી આવી મજૂરી કરતો રહ્યો. આ કુટર ને એવું અમુક કરું છું ને મારું ઘર હેડાડું છું. મારો આ દુનિયામાં કોઈ છે ને, ભગવાન મારા ઉપર દયા તો ભાઈ. આ મારે એક નેનો ભાઈ પણ છે, એને હું આ મજૂરી કરીને ખવડાવું છું.
હજી લે અમુક
હા, થઈ ગયું થઈ ગયું.
કેટલા પૈસા છે પાછા?
એ શેઠ, 50 રૂપિયા ના હોય.
તો ઘણા ના હોય તાર.
આ કેટલું અમુક કરવું પડ્યું, 200 રૂપિયા છે.
ઓહો, હવે ખાલી પેલું ફિટ કર્યું એમાં 200 રૂપિયા.
ફીટ ને આ જોજો, આ જોજો.
લા જા જા, એટલા તો ના મળે કજીએ.
એ શેઠ, મારા ઉપર દયા તો બાળો, મારો આ દુનિયામાં કોઈ નહીં.
હું આલું ને એટલા લઈ રહેજો.
મારો એક નેનો ભાઈ પણ છે.
એનો ભાઈ મારે ના જોવાન લે.
એ શેઠ, આટલા તો ના હોય યાર.
અરે વળી આ કુવે શેતરમમાં મગા છે મજા, આ ગેરેજ વાળા એટલે વધારે ભાવ કરે પાછા.
આનો માનો થોડા. પણ મારો આ દુનિયામાં કોઈ નહીં, હું અનાથ છું.
અના તો તારા ઘરે મારે શું લેવા દેવા? હા જો હડો, બાઈક તો કમ્પ્લીટ થઈ ગયું છે.
મારું બેટું, કાલ તો મને મજૂરી નથી મળી કે એટલે ભૂસે ઠોકાઈ ગયો તો મા ભાઈ બે. આજ તો 200 રૂપિયા મજૂરી મળી છે. ઓ તારી, આ મારું બેટું આ ગરીબનો ફાયદો ઉઠાવીને મારા બેટા 50 રૂપિયા ઓછા આને છે. આ શું કરું મારે? આ હમણાં ગેરેજ વાળા પાસે જાઓ હોત ને તો 500 કીધા હોત તો 500 આનો તરા, પણ એમ હું હવે કહેવા જો ને અમીરન તો મારા બેટા માર જોર કરી અને મને હમુદાય પૈસા ના આને. શું કરું મારે? આ
જતો રહ્યો હાથમાં ના આયા, પણ કાલ ચો જા ઉડી હડ્યા.
દીવર ઉડી હેડ્યા.
કાલ ચો જાહે, કાલ તો હાથમાં હીરો આવશે જ કે. કાલ તો લૂંટીને પડતો કરું, ડાયરેક્ટ ઉપર પકડી નાખ.
Ticket ticket
હા, ટિકિટ કાઢી લ્યો.
ticket.
અને લંબુ એ સગુ શું કીધું? કાલની બોણી નહીં સિપાહી અને લંબુ ના છે.
તમે બે ગયા. એ શું કહું છું, મારે આજ ને આજ પૈસા જોવે. પાતા જમીન એક કઈ નાખો, પણ ગમે અહીંયાથી કોકની લૂંટીને પૈસા લાવો. અને હું શું કહું છું, આ પાછો સુનસાન રસ્તો છે અને ગમે તે હોય કોક નીકળશે જ. બુઢા હોય, સોડી હોય, બુઢા હોય, ગમે તે તમે ત્યાં લૂંટી જ લેજો.
ઈ તો ખબર છે,
ઘડિયાળ હોય, પૈસા હોય, ગમે તે લૂંટી લેવાનું.
આખું બલૂન લઈને ભોય પાડું
અને તું હાલવા ના પાડે ને તો ચક્કર માં કે ટાકુ ચડા જનતા
કે હોનું હોય. યમરાજની ટિકિટ
ડાયરેક્ટ યમરાજની ટિકિટ બતાવી દેવાની.
આમાં તો બસ નહીં ને યાર.
અને હું શું કહું, સિગરેટ લાઈ લાઈ
ના યાર તો
લે લા, એ સિગરેટ લાઈ લે.
ના યાર તો નહીં લાયા.
કેમ ના પાડી લે
કોઈ નહીં આમ તો.
હમણે?
ઈ તો તમે દેવું બીડી પી પી દેવું કેટલો સડાયું છે ખબર છે?
શું હમણે?
હા,
એટલે આ દુકાન વાળા કહે છે દીવો પડ્યો, ખાલી નોમ લે જા, એક ઘડિયાળ છે.
એમ કે દેવાન તો મેં એવું કઈ નોખું હોય નહીં.
વા તારી એને તો પછી વાત.
અને મન શું કહેતા હતા, દેવા દેવડું હોય ભાજી નાખી હું તો.
હવે તું માં પ્રશ્ન કે હું તને પાછી નાખ્યું આયો એ દુકાનમાં આવો ગમે તે કહેતા તો હું પછી જોઈ લે આવ્યું. હવે તમે બે તમે કોમ માથે લાજી જતો.
તમે તો અમે જુઓ જ ઓય તમે
અલ્યા કોમ માથે લાજ ના કે હમણે પૈસા મારા જોવે.
લાયા શું?
હું આવી રહ્યો પા મારા હારો જવાબ.
હા, મારું બેટું અટાણું એ ઘરે લાવવાનું છે, મારા ભાઈને સ્કૂલ ના માટે સોપડાય લાવવાનું છે. શું કરવું? અને એક તો આ પૈસા ઓછા આન્યા છે મારા બેટાને. મને ગરીબ સમજીના પૈસા કેટલા આન્યા છે. લાવાય લાલ વાળા કોક છોકરો આવે છે લે. આવે છે તો આખું લૂંટી નાખો રે, કોઈ બાકી નહીં મેલું. આખું લૂંટી નાખ. અને આપણે મારી યાદ
હા હા, એમ તો મુર્ગો જાવા ફસાઈ ગયો એમ.
અડતા ના, અડતા ના, અડતા ના.
એ ઘેરે લઈ લે લે લે, તો જાવો ના જોવે લે. એક તો પા જતો રહ્યો છે.
તો લેવાનું તો એ અડતા ના, અડતા ના કે એ પૈસા લાવ, પૈસા.
લે વાકી લે. એ ઓય તાજ લે, પૈસા કાઢ ચૂપચાપ.
એ પૈસા નહીં, એ રેવાડો રેવાડો, પૈસા નહીં મારો.
અલ્યા પૈસા કાઢ તું, ખાલી પૈસા કાઢ.
લે તું આ કરે. એ રેવાડો.
લૂંટી લ્યો.
એ પૈસા નીકળે, પૈસા. કેટલું જૂઠું બોલે પા. સાપુટ.
ખાસી લે, તું ખાસી ખાલી પકડ.
રેવાડો લે.
એ વાય
પૈસા લાવ પૈસા.
આ પકડો લે, પકડો.
રેવાડો રેવાડો રેવાડો. અડતા અડતા પૈસા.
લે, તું કે મારા પાસે પૈસા નહીં, ત્યાં પૈસા જોઈને આલ્યા.
એ માં પૈસા આનો રામુ,
એક તો પતા પૈસા.
એ હવે ગરીબ ની આટલી મત કર.
આનો આનો રામુ ગરીબ છું.
અલ્યા પૈસા પૈસા તો વાત ભૂલી જા.
પકડ તું બોસ, પકડ તું. આ દાંતડું લે, દાંતડું.
આનો રામુ ગરીબ.
પૈસા તો આલ્યા, પૈસા વગ્યા.
પૈસા વાળી પૈસા પૈસા કરી.
એ હું ગરીબ છું લે. આનો રામો પૈસા આનો રા.
એ તું ગરીબ છે, એ તું ગરીબ છે,
એ કીધો કીધો લે.
હું અનાથ છું.
તું ગરીબ ગરીબ. પૈસા પૈસા ને આલે લ્યા.
આહા આહા.
આનો રા લે આનો રા.
લા લે લા લા કેટલા
અરે આર્યો આર્યો કીધો લે, આર્યો.
એ લે એટલે કાઢ્યા ગુજા બધું તું હસી હસી
અલા આનો રા. એ મા બાજુ કોઈ નહીં લે, મને રેવાડો. પકડ નું બોસ તમે.
એ મઈ આવવાનું.
આ અલા બાજુ કોઈ નહીં લે, રેવાડો.
એ બાબુ છોકરું જા, એ બાબુ છોકરું જા.
મન છોડો, રેવાડો. હું અનાથ છું, રેવાડો. એ રેવાડો એ રેવાડો
લૂંટી નાખું લે, ઉભા રહો.
અને બાપુ શું કે હું ગરીબ છું.
રેવાડો.
એટલે ગરીબ જેવું લાગે લે તું.
એ હું એક અનાથ ગરીબ જેવું તો લાગતી.
આ ચા બૂટ કરવાની.
એ જેટલા પૈસા એટલા પૈસા કાઢ લે.
રેવાડો રેવાડો.
લે કાઢ કાઢ લે, તું તાર પૈસા કાઢ.
પૈસા કાઢ.
તો રોયા જાય, રોયા માં તો રોયા કરે.
એ રેવાડો.
આપણે પૈસા તે મતલબ
એ રેવાડો.
મારું બેટું ખાલી થઈ ગયું.
ખાલી જા બટી
ખાલી.
એ રેવાડો.
જા.
કોઈ તો મદદ કરો,
અલ્યા કોઈ તારી મદદ નહીં કરે.
કોઈ તો મદદ કરો.
અલ્યા કોઈ નહીં આવે તને બચાવવા.
બચાવો બચાવો. એ આજી આયો લેવા. લે દાતા કઈ લાકડી હોય છે.
એટલે હું શું કહું લ્યા,
સાલાઓ,
આ સાઈડમાં મેં કા લોહી લગાવો.
ઓને સાઈડમાં મેકો અને ઓને કેરેલો, ઓને લૂંટવો મારા હાહરા.
મારું નામ છે કમલેશ ઝાલા અને શું ગરીબોનો રખેવાળ.
શું લેવા તોડી નાખ.
સાલાઓ, એક ગરીબને લૂંટો છો તમે.
ઓ આ તો ગરીબ ના રાખે વાળા.
હા, ગરીબના રખેવાળ
આ દેવો છે નથી જેવો તેવો. તને પિચકારી મારી પરમ કરી નાખ્યો.
આ છે. પણ કમલેશ ઝાલા ઝાલી ઝાલીને એવી જગ્યાએ મારી છે.
કમલી ગાલિયા.
માર બેટા મને જોર જોર કરે છે આ તો.
સાલાઓ, એક ગરીબને મારો છો, ગરીબને.
પકડતી તું લે, હવે મને રીસડી છે.
તમને ખબર નથી, ગરીબોનો રખેવાળ છે, ગરીબોનો.
લે મને રીસડી છે.
અલ્યા તું કોણ હોય એમાં રોકવા વાળો?
આ બાપા રે, કેવું સોડે તો.
આ બા
તમે
આલી આલી.
આવો સાલાઓ, આવો, તાકાત હોય તો
એ ભરે લ્યા, ઓય આવો, ઓય બે જણા
આવો. સાલાઓ, તાકાત હોય તો આવો.
બાઈક લે જો. હવે તું જો ખાલી મારા માણસો તને લેવા તો રોડમાં કોશિશ કરજે આખા નાખા.
એ દાદા ઊભું કરવા આવો.
તો આ તો બે આઈ જા તું પણ હવે.
એવું છે, આઈ જાય.
દેવા, અને કાઠું તો પડશે.
એ ગરીબ ના કહેવાય.
ગરીબ નો રખેવાળ તું, રખેવાળ.
અલ્યા તું કોણ થઈ ગયો મોટો ઠોક તું.
એવું છે એમ ને? એવું છે. અભી કહેતા હું નીકળ જા.
અબે તું નીકળ જા કાલ. ये
કમલેશ ઝાલા ઓને છોડતા નહીં.
शेर जैसी दहाड़ है मेरे, बब्बर शेर मैं बब्बर।
એ
એ ઉભો રે લે.
बरे बरे
કમલેશ ઝાલા બચાવ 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 બચાવ.
પેલા બે નજર ડાળ.
એક કદમ પણ આગે બઢાનો भी આગે હટતા નહીં.
કઈ કરતો ના. છોડ દે કાકા, છોડ દે.
એ
બચાવ.
તારે ઓને જોતો હોય તો હવે મારી માર ખાવી પડશે.
બચાવ.
કઉ છું કાઠું પડશે, બહુ કાઠું પડશે.
એક કદમ આપણે પડાને
છોડી દો.
અલે એ ટિકિટ બતાવી દે મેં
ઉડાડી ગઈ.
નહીં નહીં
બતાવી દઉં. તો માર ખાઈ ગયો.
તો બોલ, માર ખાવા મંજૂર છે?
કમલેશ ઝાલા માર ના ખાતા.
તારામાં તાકાત હોય ને લે માર.
એટલે
કમલેશ ઝાલા માર ના ખાતા.
આપણે બે મારું છોડ ખાલી.
બંધ થાય ને ઉલાડી મેચું. એ વાર ના કરતો ઈચ્છો કે
વાહ વાહ, વેરી ગુડ. એ જોઈ લે ગરીબ, તારો ગરીબ તને રખેવાળ.
દો
આઈ મને જોવો હોય તો લોહીથી તડપતો હશે, લોહીથી.
હું ચાલાકી કરીને ઉલાડી મેચ્યું.
કમલેશ જલા ઉભા થાઓ, અમને મારો.
એ આ દેવો છે નથી જેવો તેવો, તારા ઘરે રખડવાને તો મેં તોડી નાખો તોડી. અલ્યા અલ્યા, શું ટપુ ટપુ મારે છે?
ફોડી નાખ, અલા ફોડી નાખ.
એ આય એ
કમલેશ, કમલેશ, દેખ લે પેલા, દેખ લે.
ના ના, બોલ, ગરીબોને લૂંટશે?
આ આ
પૈસા કાઢ, પૈસા કાઢ,
આ
પૈસા કાઢ, પૈસા.
આ આ
હવે ગરીબોને અડશે તું લે. બોધા
પૈસા મારા આગળ છે પેલા કાળિયા બે.
આ પૈસા લાય, લાય લે.
10 રૂપિયા મારા.
આટલા નતા, અહીંયાના બાજુમાંથી આ 10 રૂપિયા મારા.
તો
એ તારા ચોથી હોય
એ ભિખારી તો હું આપી દઈશ. હવે જોઈ, આ ગામમાં તે પગ મૂક્યો ને દેવરાજ,
એવું તો હવે તારું માં પા બે ત્રણ દાડા
જા જા, જોઈ લેજે, તારાથી થાય કરી લેજે.
હારું થાય કરી લે.
જા નીકળ.
તો વાર આ બદલો તો હું લે ગમે કોમાં ના ખુશી કાલો ખાલી
હા હા, હવે લાય છે ત્યાં પાસે મેકો.
જો તું એ કરોડી ના આપતી ના વળી.
ક્યાં
તમારું હારું કહેવાય, મારા પૈસા બચાય.
પણ તું આ આવા માણસોના હડપેટમાં જેવી રીતે આવી ગયો?
હું અહીંથી જતો તો એને મને માર્યો તો.
પૈસા કમ્પ્લીટ જ છે.
હા, કમ્પ્લીટ.
લે.
અને કેમ તારા આવા હાલ થઈ ગયા છે?
મારે જો
તો હવે તું તારા મા બાપનું નામ બોલ, હું તને મૂકવા આવું તને.
મા બાપ નહીં, હું અનાથ છું
કોઈ નહીં તારું? અનાથ છે ને? હારું હેડ,
અને મારો એક નાનો ભાઈ પણ છે.
નાનો ભાઈ પણ છે. તો તું એમ ના કે આ દુનિયામાં મારું કોઈ નથી. ચાલ હવે આજથી તું મારા ઘરે રહીશ. હું પણ અનાથ જ છું તારા જેવો જ. એકના ભલા ત્રણ.
સારું.
ચાલ હેડ, ચાલે. તો આશા રાખીએ છીએ કે આ સ્ટોરી તમને સારી અને સરસ લાગી છે. તો મિત્રો, સ્ટોરી ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. કે આપણે કૃષ્ણાભાઈ કોમેડી અને કમલેશ ઝાલા ઓફિશિયલ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. આવા ને આવા તમને વિડીયો જોવા મળશે. તો મિત્રો, પ્રકાશ સોલંકી જેવી સ્ટોરી હતી મિત્રો, તો તમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે આ સ્ટોરી તમને કેવી લાગી. ગરીબોનો રખેવાળ.